આવું જ ને મારે ચેનલ નોખી બનાવવી છે. તો જો ખરે તમારે કરતા મારો Video હાલશે, કમેન્ટ કરીને કહેજો મારી ચેનલના Video જોવો કે આની ચેનલ.
અમુક મિત્રો કમેન્ટ કરતા કાલે કે તમે જમો ત્યારે પાથરતા કેમ નહીં?
હા, તો આપણા Video નહીં આવે તો આપણે એનું કારણ કહી દઈએ કે વિડીયોમાં કેમ નહીં આવવું.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે, તમે પણ મજામાં છો? બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે ને આધુન થઈ ગયા છે કમ્પ્લીટ. તો આપણે જવાનું છે દુકાને. તો હાલો ફટાફટ જઈએ દુકાને. હાલો તો આપણે આવી ગયા છીએ દુકાને. દુકાને જો થોડું કામગીરી શરૂ હોય ધીમે ધીમે, તો ધીમે ધીમે આવી કામગીરી શરૂ હોય. બીજું કાંઈ ઝાઝું કામ હોય નહીં. આજ તો સોડા બનાવવાની છે અને આજે અમારે કેવલ મિતાલીની રજા છે તો એ રહેશે. અત્યાર સુધી બેઠા હતા દુકાને, હવે જવાનું છે આપણે ઘી લેવા. તો ફટાફટ ઘરમાં બરણી લઈ આવીને પછી જવાનું છે આપણે ઘી લેવા વાડીએ. અમારા કાકાની વાડી જ છે, બીજે ત્યાં દૂર નથી જવાનું. આપણે ગયેલા હતા ઘી લેવા, તો ઘી લઈને આવતા રહેશે. અને અમારા કાકાની વાડી ગયેલા હતા ઘી લેવા, બહુ દૂર નહોતું, ગામમાં જ છે, વાડી વિસ્તારમાં ખાલી. તો આપણે જઈ ફટાફટ ઘરમાં. અને નીતુને કહીએ આ વખતે ઘી સારું એવું કે નહીં, ઓલી વખતે ઘી કંઈક બહુ જામે એવું હતું નહીં, આ વખતે બીજા કાકાનું લાવ્યા છે. તો કેવલભાઈ શું કરે ભાઈ? હે શું કરતો? શરમાઈ ગયો કેવલભાઈ તો શરમાઈ જાય, કઈ બોલતા જ ને ભાઈ. હા એટલે મોઢામાં બોલી ન હોય કેમ કે હે કેવલ, હે કેવલ એવું છે મોઢામાં છે કાંઈ?
કે ખાતા હશે સરાય સરાય એટલે એવું છે. એવું ને
તો ના ના કાંઈ નહીં હો, તું ખોટું બોલા ભાઈ. તા એવું છે, કેમ શરમ લાગે કેતો કેવલ તને પૂછવું હે?
તો મને શું ખબર કેમ શરમ લાગે
તો આ વખતે આપણે ઘી લેવા બીજા કાકાનું લઈ લીધું. જોઈ તો ઘી કેવું છે મસ્ત. આ વખતે ચેક કરો કે આ જોરદાર.
એવું છે.
ઓલી વખતે કંઈક ખાટું થઈ ગયું હતું ને આડદીમાં, આ વખતે કિલો લાવ્યા છે, જોઈ લે કેવું છે.
હમ
જો અહીંયા બહાર સુગંધ આવી ને ઘીની.
હમ છે તો સારું.
હે હમ જોઈ લે મસ્ત છે ને.
હમ છે તો સારું.
હે આ વખતે જોરદાર છે ને
પછી હવે ખાઈ પછી ખબર પડે. અત્યારે તો એમ સુગંધ તો સારી જ આવે, ઊન કરેલું હોય.
એટલે કા
આપણે તો મેથીનું શાક બનાવવાનું છે.
વાય બાપા, કડવી કડવી મેથી.
તો કડવી કડવી મેથી છે ને એને કડવું ન બને એમ તો.
એટલે મારી વાત સાંભળ, અમારે હાટું ને અમારે હાટું મેથી ને બને, નકર હું પાર્સલ લઈ આવું, મને એવું મજા ન આવે કડવું કડવું.
ના ના, અમારે એકલા હાટું જ છે.
જવું છે
તો પેલા છે ને બે બાફી નાખવાની, પછી આમ આમ કરી નાખીને એટલે ફોતરા ઉસળી જાય એને.
હમ
એ ફો હા, તારે ફોતરા ઉસળી જાય ને પછી શાક બનાવી એટલે કડવું ન થાય,
બાપી નાખી હમ કેવું એટલે ઓછું કરવું છે એમ, હાવ કડવું ન થાય.
કડવું જ ન થાય.
હે કેવલ, કેવલને ટ્રાય મરાવી છે, કડવું થાય કેવલ?
<laughs> કેવલ હું ટ્રાય મારો, તમે મારો ને તો ખબર પડે.
કેવલ ના કાંઈ મને તો બહુ કડવું લાગશે, મારે તો શાકવું ન ભાઈ મેથી હારે તો આપણે
તો તમારે આટલું તો સોળીનું શાક બનાવી નાખ્યું ને આમાં ખીચડી.
એવું છે. ખીચડી કોને
તમે મિતાલી દે ને ઉતી હોવાનું
એટલે મિતાલી પણ એમ કેમ કરે હારની હોજી ને તાવ આવજો.
એ હોઈ જાય.
જુઓ અમારે મિતાલી બેનની તબિયત થોડીક નથડી ગઈ હે, લથડી ગઈ તબિયત, તો એની હાટું બનાવી છે ખીચડી. પણ દૂધ તો એ ખાતી દૂધ
દૂધ નહીં ખાતી પણ ખીચડી ને શાક ને રોટલા ને ખાવું.
તો પરાણે દૂધ ખવડાવો તો કા કેવલ દૂધ ને ખીચડી, સાચી વાત? માંદા હોય દૂધ ને ખીચડી ખવાય કા?
મારે
એવું હોય ને. આપણે બેઠા હતા દુકાને અને એક મારા મિત્ર છે અને કેવલભાઈ કારનું એને કીધેલું હતું કે મારી હાટુ આ વસ્તુ લાવજો, એટલે મારા ફ્રેન્ડ જ છે, તમે ઓળખતા હશો જતીનભાઈ. કેવલભાઈ હાટુ જો એક વસ્તુ લાવ્યા છે, કામ મસ્ત કહેતો શું લાવ્યા છે?
પિક્ચર
પિચ્ચા બોમ્બ. મેં ખાલી એક જ બોક્સ કીધું હતું આવું, આ ખાલી એક જ લાવવાનું આવું કીધું હતું. પણ અત્યારે તો દિવાળીની બહુ વાર છે, પણ એ ભાઈ છે ને આખું બોક્સ લઈ આવ્યો હતો. એટલા બધા આખું બોક્સ ભર્યું હતું. તો આ એટલા બધા કેવલ છે કે નહીં એ આપણે દિવાળી સુધી રાખવાનું છે ભાઈ, ફોડવાનું નથી, બરોબર?
હા હા હા, પાક્કું પાક્કું.
હે પાક્કું ને? મૂકી દેવાનો હો, દિવાળીની દી ફોડવાનો ને, હો ને?
હા.
મેં તો ખાલી મસ્તીમાં મસ્તીમાં કીધું હતું કે કેવલભાઈ કાલે કીધું છે કે હું ભીચ્ચા બમ તમને લાવી દે એમ. એ મારા મિત્રએ એવું કીધું હતું કેવલભાઈને કે હું ભીચ્ચા બમ તને કાલ તમને કાલે લાવી દે એમ. તો કેવલભાઈ આ હાસું, એ ભાઈ હાસું સમજ્યા છે, આજ પાક્કું લઈને આવ્યો. હાસી વાત ને? કેવા ભીચ્ચા બમ ઓલા બતાવી દે. ભીચ્ચા બમ ભાઈ આવા હોય કા કેવલ?
ફોડો.
આ પટકારીએ ને એટલે ફૂટે જો આવી રીતે, જો આવા હોય બધા કલર કલરના ભીચ્ચા બમ કા કેવલભાઈ? સારું હાલે બહાર જો બહાર ગયો હાલે ફૂટે, જો ફોડજો કરે અહીં ફોડજો કરે નહીં, આ નહીં ફોડે. કેવલભાઈ જો ભીચ્ચા બમ ફોડશે હવે અમને, જો ફોડ્યા કા? સારું બહાર વીજ આવે નકર અહીંયા કંઈક દુકાનમાં હળક છે. સારું હાલો તો એવું મિત્ર કંઈક છે. તો હવે થઈ ગયું છે અંધારું. ડેરી આપણે દૂધ લેવા ગયેલા, દૂધની બરણી મૂકી છે. ગરમીવાળું વાતાવરણ છે ને એટલે થોડુંક ફ્રીજમાં ઠંડુ કરવા મૂકી દીધું ઘડીક વાર. તો ઘડીક ફ્રીજમાં મૂકી દઈએ ઠંડુ થાય, કેમ કે ઠંડુ દૂધ હોય ને તો થોડુંક મજા આવે ખાવાની એમ, કેમ કે ગરમ વાળું વાતાવરણ હોય, ગરમીવાળું વાતાવરણ એટલે મજા આવે ઠંડુ ઠંડુ. અને બીજું કહેવાનું કે આપણે ઘેરે ગયા ને તો અમારા રિયાનભાઈ રોતા હતા, તો આપણે નીતુને પૂછ્યું કે કે Video ઉતારવા આવ્યો, તો મને ના પાડી કે મારો Video નહીં ઉતારતા. હવે હું કામ ના પાડીને Video ઉતારે એ આપણને ખબર છે નહીં. હવે પાછું જમવાનું હમણાં બનાવે છે, જમવા જઈને ત્યારે આપણે પૂછ્યું કે Vlog ઉતારીને ના કેમ પાડાય એમ તારે મમ્મી? હે હે કેવલ ના પાડી ને તો મમ્મી હું કામ ના પાડી ખબર તને કઈ?
નહીં.
તો આપણે પૂછવા જવું જોઈએ કા?
હા.
સારું હાલો તો જમવા જઈને ત્યારે એને પૂછશે આપણે તારો Video ઉતારીને ના કેમ પાડાશે એમ કઈ શું કે હું કઈ ખબર નથી મને, આપણે અંદર જઈને પૂછશું અમને થોડી વાર. હાલો તો દુકાન વધારી લીધી છે ને આવી ગયા છે આપણે ઘરે જમવા માટે. પછી તો અમારા મેડમ છે ને રોટલા ઘડે છે. તો નહીં તો એમ કહેતી હતી કે હવે આપણે Video નહીં આવી, તો કેમ Video નહીં આવી કે તો મને
બસ હવે તમારા વિડીયોમાં જ નહીં આવવું મારે.
કેમ શું કરવા પણ એમ કારણ તો હોય ને કઈ.
તમે કોઈ નહીં, મને એમ ખબર.
તો મને તો થોડી ખબર છે કારણ એમ.
હા બસ વિડીયોમાં આવું જ ને, મારે ચેનલ નોખી બનાવવી છે.
તું નહીં આવતી રે હે શું વાત છે?
હા જોજો તમારો Video જોવે બધા કે મારો Video જોવે?
ચેનલ નોખી બને તો તારે કઈ વ્યૂ જ નહીં આવે, જોવે જ નહીં તારે ચેનલ
હવે જોજો ખરે, તમારે કરતા મારો Video હાલશે. જો લ્યો, તમારા વિડીયોમાં આવું જ નહીં.
નો ચાલે ને.
મારે છે ને ચેનલ નોખી બનાવી, જ્યારે મારે નવરાઈ હોય ને ત્યારે હું Video બનાવી. આ તો અમારે નવરાઈ ન હોય ને એવા એમ કે લે તો Video બનાવી, તો તો એવા અમારે રિયાનભાઈ રાખતા હોય ને કેમ Video બનાવું, હું તો એવા કામ કરવાનું હોય એટલે અમારે ચેનલ બનાવી ને તે અમારે હાથે જ્યારે ટાઈમ હોય ને ત્યારે Video બનાવવાનો છે. જોઈ ને હા લે યાર, તમારે કરતા અમારો Video હાલશે.
મજા આવે ત્યારે બનાવવા થાય એમ.
જોજો બધા કમેન્ટ કરીને કહેજો મારી ચેનલના Video જોવો કે આની ચેનલના, બધા મને સપોર્ટ કરશો કે આને તમે ખાસ કરીને બધા કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તારી ચેનલના વધારે જોવાય તો હવા ન કરી દે.
તમે તમ તાર તમારે જેમ કેવું એમ કહી દો, ખાસ કરીને કમેન્ટ કરશો. જો ડેલી Video જોતા હશે ને તો એને બધાને ખબર હતી, હજાર બે હજાર જણા જોવે ને તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને કમેન્ટ કરજો, Video મારો પસંદ આવે છે કે આનો, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મસ્ત મજાના રોટલા બનાવી નાખ્યા છે. હવે આજથી છેલ્લી વાર આપણે વિડીયોમાં બાય બાય, કેમ કે હવે આજથી અમે નહીં આવશું તમારા વિડીયોમાં, આપણી ચેનલ નોખી બની જાય.
સારું તો આવજો. સારું, ટાટા, હાલો બીજું. સારું હાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. પહેલાં ફટાફટ જઈએ જમવા, કેમ કે ભૂખ લાગી જશે. અમારા રિયાનભાઈ હુજ જાય છે ને હિસકા નાખે છે મિતાલીને કહેવત. તો ફટાફટ વાગી ગયો જમવા. જમવા તો આવી ગયા હતા ને જમવાનું પૂરું થઈ ગયું છે. અને બીજા અમુક મિત્રો કમેન્ટ કરતા કાલે કે તમે જમો ત્યારે પાથરતા કેમ નહીં?
હા,
તો જો પાથરેલું જ છે એટલે બગડે નહીં બધું, કેમ લાગે નીચે
આપણે રોજ માટે આ કેટલા બે ચાર વર્ષથી પાથરી જ છીએ અહીંયા, કેમ કે લાદી છે ને એવું છે ને એટલે ખબર ન પડે અમુક લોકોને કે આ પાથરતા નહીં, આમ લાદી જેવું છે.
હમ
જો આ મેસિંગ મેસિંગ લાદી જેવું છે, થોડુંક ડિફરન્ટ છે કલર.
મેસિંગ મેસિંગ છે કાંઈ કેટલી.
તો આવી રીતનું હરો પાથરીને જ ખાતા હોય તો જો તોય અમારે એટલો પથારો પાડી દે, તોય પછી વાળવું પડે, પોતા મારવા પડે.
હા, સાચી વાત છે.
જો
તો મિતાલી બેન જો અમારે જમીન પછી શું ખા મિતાલી?
ડોડો.
લોડો ખાઈ દો કા. સારું હાલો,
તો જમીન પછી આવી હોય બગડાટી. તો હવે અત્યારે હવે હંસવારી કરશું.
એટલા એટલા વાસણ થઈ ગયા, એટલા વાસણ થઈ ગયા.
હા, એટલે હંસવારી કરશું.
સારું હાલ તું જા હવે, અને મારા પાણી પીવા જવું.
સારું હાલો, જો નટરાજ એમ કહે છે કે નીતુ આપણા Video નહીં આવે, તો આપણે એનું કારણ કહી દઈએ કે વિડીયોમાં કેમ નહીં આવવું એમ. આપણે કહી તો દીધું છે થોડું જાજુ, પણ તોય કહી દઉં છું, નકર બધા કમેન્ટ કરશે કે નીતુબેન રિહાઈ જશે ને આમ ને તેમને બાંધ્યા છે, બધા અલગ અલગ કમેન્ટ કરશે. તો છે ને અમારે રિયાનભાઈ જ્યારે સૂતા હોય ને ત્યારે છે ને હું કામ કરતી હોઉં, સૂતા હોય એટલે કામ કરતી હોય તો ત્યારે Video ઉતારવા ન આવે, કેમ કે જ્યારે જાગી જાય ને ગૌર આવે ને ત્યારે એમ કે હાલે નીતુ કે Video ઉતારીએ, અત્યારે હું નવરો છું એમ.
એમ.
તો એટલે આપણે છે ને થોડોક મગજ હલી જાય ને એટલે એમ કહું હવે હું તમારા Video નહીં આવું, તો એવું કાંઈક હતું ને એટલે હું કહેતી હતી. બીજું તો કાંઈ કારણ છે નહીં, નકર બધાને એમ થાય કે બાંધ્યા હશે ને Jagdo કર્યો હશે ને, તો એવું કાંઈ છે નહીં. તો એટલા માટે હું કહેતી હતી, મસ્તી કરતી હતી. તો ખાસ કરીને કમેન્ટ કરજો કે અમારો Video કેવો લાગ્યો એમ. તો આ Video હવે પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. મળીશું નવા Video, ત્યાં સુધી બધાને બાય બાય.